સુરત નજીક ટ્રેનના ડબ્બા છૂટા પડ્યા. અમદાવાદ બાંદ્રા ટ્રેનના ડબ્બા છૂટા પડ્યા છે. ટ્રેનના ડબ્બા એકબીજા સાથે જોડવામાં આવ્યા. ડબલ ડેકર ટ્રેનના ડબ્બા છૂટા પડ્યા હતા. ડબ્બા છૂટા પડતા મુસાફરો પણ અટવાઈ ગયા. અમદાવાદથી મુંબઈ જતી હતી આ ટ્રેન. ગોઠણ અને કુરસદ વચ્ચેનો આ વિસ્તાર હતો કે જ્યાં બોગીઓ છૂટી પડી ગઈ. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. બોગી છૂટી પડવાને લઈને તપાસ કરવામાં આવશે. ડબલ ડેકર ટ્રેનના ડબ્બા કે જે છૂટા પડી ગયા.
ગોઠણ રેલવે સ્ટેશન પર ડબલ ડેકર ટ્રેનનું જે ગાડીના જે ડબ્બા છૂટા પડી ગયા, જેને લઈને રેલવે તંત્ર દ્વારા હાલ કામગીરી કરવામાં આવી રહી છે. તેમણે કે દ્રશ્ય બતાવે, આજે જે ગોઠણ રેલવે સ્ટેશન પર જે ડબ્બા છૂટા પડી ગયા ત્યાં રેલવેના કર્મચારીઓ પહોંચી ગયા છે અને હાલ ટ્રેનના કોચને જોડવાની કામગીરી કરી રહ્યા છે. આ કેવી રીતે છૂટું પડ્યું છે?
હવે કેવી રીતે છૂટું પડ્યું છે, મતલબ મેં જોયું નથી, હું કેવી કપલ અલગ થઈ ગયા છે એટલે.
અલગ થઈ ગયા. કેટલા સમય આ ટ્રેન સાહેબ રોકાઈ હતી?
હા, આશરે 30 મિનિટ 40 મિનિટ થયા હશે.
આ કેટલા ઘટના બની છે?
મને આઈડિયા નહીં, હું એકચ્યુઅલી સુરતથી આવ્યો છું અહીંયા.
બરાબર.
2 કલાક.
હાલ કેટલા સમયમાં ટ્રેન અહીંથી રવાના થશે? લોકો પેસેન્જર હેરાન થયા હતા, પરંતુ આપણી સાથે અન્ય પેસેન્જર
10 મિનિટ.
છોકરાઓને બધા હેરાન થાય છે.
ભાઈ તમે ક્યાંથી ક્યાં જતા હતા અને કેટલા વાગે ઘટના બની હતી?
બરોડાથી જતા હતા, મુંબઈ જતા હતા અને અહીંયા 2 કલાકથી હેરાન થાય, છોકરાઓ બધા હેરાન થાય છે, આગળ પાછળ કરે છે. અને ડબ્બા અમારે S7માં નંબર હતો, એમાંથી કોચમાંથી બધાને આગળ કર્યા. લેડીઝો છે, એમને બધાને ઉભા રહેવાની, બેસવાની જગ્યા નથી ને બધી તકલીફ બહુ છે અત્યારે. અને જલ્દી ઉપડે એવું કહે છે, પણ ઉપડે એવું લાગતું નથી. હજુ સુરત 1 કલાક લાગે એવું કહે છે.
નિલેશ પટેલ, SandeshNews, Surat.